હા, જો મને ગાંધી મળે તો વાત્સલ્યસભર હાથ શિરે ફેરવીને પૂછે, બેટા હિન્દ, કેમ છે? ભીતરમાં કંઈક સળવળાટ થાય અને અંતર અતીતની ગર્તામાં ડૂબી જાય કે સત્ય, સદાચાર અને અહિંસાના પરમ આગ્રહી મોહનદાસ કરમચંદ ગાંધી અહીંયા ક્યાંથી? અંતરમાં ફરી વાચા ફૂટે અને બાપુ કહે, માં ભારત અને બાળકોની ખબર લેવા આવ્યો છું. જીવનભર સત્યનું આચરણ કર્યું ને તેની આ ફલી શ્રુતિ છે કે ફરી એક વાર અહીંયા આવવા મળ્યું છે. પછી તો મારા હાથમાં પેલું જર્જરિત થયેલું ત્રણ વાંદરાનું રમકડું જોઈને કહે, બેટા, હજુય તું બાળક જ રહ્યો, હજુય તું રમકડાથી રમે છે. પણ બાપુ, એ મારું પ્રિય રમકડું છે. સાંભળીને તો ક્ષણભર હરખાઈ જાય, પણ ટેવ એટલે ખાલી નાક ઉપર પહેલી આંગળી મૂકીને એમ જ કહે કે મારું પણ પ્રિય રમકડું છે. ભલે ને એ સાંભળતું નથી, જોતું નથી અને બોલતું એ નથી. અને રમકડું વચમાં જ બોલી ઉઠે, તમે તો ચાલ્યા ગયા બોલીને હે રામ, પણ જેવું પત્યું તમારું જીવન કે ખબર નહીં ક્યાં ગયો તમારો સંદેશ. ગુલામ માનસ, અનૈતિકતા અને વિદેશી વસ્તુઓના વાયરાની જડ તો એવી ઊંડી ઉતરી ગઈ છે આ 75 વર્ષોમાં કે સત્ય, અહિંસા, સદાચાર માટે તો તમારે એકડો જ ગુટાવવો પડશે. મા ભારતની અદ્વિતીય સંસ્કૃતિ અને અનુપમ લહેરાતી કસુંબલ ચુંદડીને તમારા જ કેટલાક બાળકોએ સ્વાર્થની કાંટાળી જાળીમાં ફેરવીને ચિથરે હાલ કરી નાખી છે. બાપુ, તમારા ગયા પછી મારા પ્રિય રમકડા અને બાપુ વચ્ચેના સંવાદથી મને કદાચ મેઘાણીજી સમજાય અને બાપુ વતી કહેવાની ઈચ્છા થાય, સત્તા નિયમોની જાલ ધારા કેરી શૃંગાલે, ભોળા કંગાલ કાજ ફાસ લાભ સારે, ધનિકોમાં લંત મુક્ત ગરીબોના લાલ રક્ત, બહુદિન આ સત્વ સયા જીવન નિર્વીર્ય થયા, બંધુત્વે શયા પ્રાણ નવરચના માગે, જાગો જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામ. ઇન્સાફી તખ્ત પરકરાલ કાલ જાગે, દેવા ઘાતે ન દંડ ઘોર કાલ જાગે. પણ પછી કહું એમ કે બાપુ, આપની શક્તિ તો છે જ ને, જૂનું છે તેને જમીન દોસ્ત કરી નાખો અને નવું જમીન પરથી ઊભું કરો. વર્તમાન પરિસ્થિતિમાં આપની વિચારધારા અને કાર્યશૈલી યથાર્થ છે. ફરક થોડાક લોકોનો છે, પહેલા એ પારકા હતા અને આજે તમારા પોતાના છે. સમાજમાં નૈતિક પુનરુત્થાન માટે અને આઝાદ રાષ્ટ્રની આબાદી માટે ફરી એ જ નૈતિક મૂલ્યોની જરૂર છે જે પહેલા આપે એક સદી પહેલા આપ્યા હતા અને આજે એ મૃતપ્રાય દશામાં કણસી રહ્યા છે. પણ આવે વખતે બાપુ મને વધારે કશું ન કહેવા દેતા અને પોતાના મોં પર રહેલું કાયમનું બોખલું સ્મિત લાવીને એમ જ કહે, જ્યારે દીવો ધરે ને કોઈ ઘનઘોર તુફાની રાતે, બાર વાસે તને જોઈ આભની વીજે સળગી જઈને સવનો દીવો એકલો થાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે. એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે. જય હિન્દ, જય ભારત.